નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારું નામ અમુભાઈ પટેલ છે. હું મોરબીનો રહેવાસી છું. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, ભારતીય સ્ટેટ બેંકનો રિટાયર્ડ કર્મચારી છું. ઘણા સમયથી આ વાત્સલ્ય વાટિકા આશ્રમ, એટલે કે ગિરનારી આશ્રમ, જે ગાંધીનગર માણસા હાઈવે ઉપર બાલવા ગામે આવેલ છે, તેની વાતો અને તેના સંચાલક ગીતા દીદીની એ પણ યુ યુટ્યુબમાં સાંભળેલા હતા અને રૂબરૂ મુલાકાત લેવાની ઈચ્છા હતી, તો એના સેવા કાર્યને રૂબરૂ નિહાળવાની પણ ઈચ્છા હતી. તો ગઈ તારીખ છ મે શુક્રવારના રોજ ભીમ અગિયારસના દિવસે સાંજે અમો દંપતી સ્વરૂપે ત્યાં ગયા. સૌપ્રથમ તો દ્વારપાળનો જે મીઠો આવકાર મળ્યો તેથી ખૂબ જ સંતોષ થયો. અમે થોડાક આગળ ગયા ત્યારે એક લાઈવ ચિત્ર જોયું કે એક બહેનની આજુબાજુ ઘણા બધા નાની દીકરીઓ એ વીંટળાયેલી હતી. અમુક નાની દીકરીઓ તો ખોળામાં બેસીને રમતી હતી. નજીક જોયું અને જાણ્યું તો આ બહેન એ બીજા કોઈ નહીં પણ સાધ્વી શ્રી ગીતા દીદી પોતે હતા. અને આ જે આજુબાજુ વીંટળાયેલા બાળકો હતા એ નિરાધાર, મા કે બાપ વિનાના વિનાની દીકરીઓ હતી. એ જોઈને, દ્રશ્ય જોઈને, આ માતૃવાત્સલ્યનું ઝરણું વહેતું લાઈવ જોઈને મન ગદગદિત થયું અને ખૂબ જ આત્મસંતોષ થયો. આમ તો અમે પહેલી વખત ગીતા દીદીને મળ્યા હતા. થોડી વાર સત્સંગ કર્યો, ત્યારબાદ એક દીકરી અમને આશ્રમના સત્સંગ હોલ, તેનું રસોડું, ત્યાંના આવાસ તથા આશ્રમના પ્રાંગણમાં રહેલ નવશક્તિ રૂપ નવદુર્ગા માતાના મંદિર પણ દર્શન કર્યા. મિત્રો, આ સંસ્થા એક એવી સેવા કાર્ય કરે છે કે જેમાં નિરાધાર દીકરી, જેના મા કે બાપ નથી અને જેને એક આશરો વિનાની છે, તો એને એક માતૃત્વ સભર ઘરના એક ઘર જેવો આશરો આપે છે. અને એમાંય ગીતા દીદીનું જે વાત્સલ્ય છે એ જોઈને તો આત્મતૃપ્તિ થઈ. તમે પણ આવી કોઈ દીકરીઓ તમારા ધ્યાનમાં હોય તો ચોક્કસ એની મુલાકાત, આ આશ્રમની મુલાકાત લેજો અને તમને તમારો વિશ્વાસ વધશે, ભરોસો વધશે અને આત્મસંતોષ થશે અને અંદરથી પ્રેરણા થશે કે મારે પણ ફૂલને નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આ સંસ્થામાં સહભાગી થવું જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.